આધાર પુરાવા વગરના કોમર્શિયલ તથા ડોમેસ્ટિક ગેસના બાટલા સાથે એક ઇસમને પકડી પાડતી L C B પશ્ચિમ Kutch Bhuj. Shri Chirag Kordia સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસોને આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ તથા પોલીસ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ જાડેજા નાઓ ખાવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ધર્મેન્દ્રભાઈ રાવલ નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ હતી કે એક દુકાનદાર ગેસના બાટલા રાખેલ છે અને કોઈ આધાર પુરાવા વગર વેચાણ કરે છે, જેમાં કામ કરતા દિનેશ કુમાર મહેન્દ્રસિંહ રહે હાલે આરી પાર્ક ખાવડાવાળો ગેસની બોટલને ગેરકાયદેસર રીતે બજારમાં વેચાણ કરે છે અને હાલે તેની પ્રવૃત્તિ ચાલુમાં છે. જેથી મળેલ હકીકત અંગે તુરત જ વર્કઆઉટ કરી તપાસ કરતા કોમર્શિયલ બોટલ નંગ એકવીસ, જેમાંથી વીસ સીલબંધ ભરેલી છે અને એક ખાલી બોટલ તેમજ બે ડોમેસ્ટિક સીલબંધ ભરેલી મળી આવેલ. જેથી આ બોટલોના આધાર પુરાવા કે બિલ હોય તો રજૂ કરવા જણાવતા તે ઈસમ પાસે આ બાબતે કોઈ આધાર પુરાવા કે બિલ ન હોવાનું જણાવેલ. તેમજ આ ગેસની બોટલો બિપિનભાઈ વેલજીભાઈ ઠક્કર રહે ખાવડાવાળા વેચાણ અર્થે આપી ગયેલ હોવાની હકીકત જણાવેલ. જેથી મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલ તમામ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ મુજબ કબજે કરી મજકૂર ઇસમને બીએનએસએસ કલમ મુજબ અટક કરી આગળની કાર્યવાહી સારું ખાવડા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ: કોમર્શિયલ ભરેલ ગેસની બોટલો નંગ વીસ, કિંમત રૂપિયા ચાલીસ હજાર, કોમર્શિયલ એક ખાલી ગેસની બોટલ કિંમત રૂપિયા હજાર તેમજ ડોમેસ્ટિક ગેસની બોટલ નંગ બે, કિંમત રૂપિયા બે હજાર. આ તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.